નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજે પણ દ્વારકાને ધરમોડશે મેઘરાજા, જાણો અમદાવાદ વરસાદની કેવી આગાહી. અમદાવાદ, સૌરાષ્ટ્ર, દ્વારકા, જામનગર તેમજ દક્ષિણ ગુજરાતના સુરત પંથક સતત ચોથા દિવસે મેઘરાજા ધરમોડ્યા હતા, જેના કારણે જીવનની અસ્તવ્યસ્ત થઈ ગયું છે. દ્વારકામાં મંગળવારે 8 ઇંચ અને ભાણવડમાં 5 ઇંચ વરસાદ વધુ નોંધાયો હતો. જ્યારે સરહદી કચ્છ જિલ્લાઓ મેઘરાજો ફરીથી મહેરબાન થયા હતા અને માંડવીમાં 141 મીમી, નખત્રાણા 127 મીમી અને રાપરમાં 108 મીમી વરસાદ નોંધાયો હતો. આજ સાથે જામનગરમાં જોડિયામાં 134 મીમી અને સુરતના પલસાણાના 120 મીમી વરસાદ નોંધાયો હતો. તો આજે પણ હવામાન વિભાગની કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી પણ કરવામાં આવી રહી છે. હવામાન વિભાગ અમદાવાદના મોસમ વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે જણાવ્યું પ્રમાણે આજે બુધવારે સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી, પોરબંદર, જૂનાગઢ, દ્વારકા રેડ એલર્ટ આપવામાં આવી રહ્યું છે. આ જિલ્લાઓમાં અત્યંત ભારે વરસાદ થઈ શકે છે. તો વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, તાપી, ડાંગમાં જિલ્લાઓમાં તથા સૌરાષ્ટ્ર કચ્છના બાકીના જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવી રહ્યું છે, જેના અતિભારે વરસાદ થઈ શકે છે. આજ સાથે પાટણ, બનાસકાંઠા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર યલો એલર્ટ આપવામાં આવી રહ્યું છે. આ વિસ્તારમાં ભારે વરસાદની ગાજવીજ સાથે થઈ શકે છે. આવા જ સમાચાર સાંભળવા માટે અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો.